મિત્રો નમસ્કાર, હું જાતો તો રસ્તામાં ને આપણે જે ફેન્સી વાળા આવે છે વાયર, ત્યાં કાબેર વેટાયેલી હતી ને એટલો દોયડો છે, તમે જુઓ તો તમામ જે પણ દોયડા ફેંકે છે ને ખેડૂતો જે ખાતરના કટ્ટા ખોલી નાખે છે ને એમને નમ્ર વિનંતી કે આપણી ભૂલના કારણે આ પશુ હેરાન થાય છે, તો એને કહીશ કે નજીક લાવજે. આ તમે જુઓ, આ દોયડો છે અને આ પગ હાવ ભાગી ગયો છે અને આટલો દોયડો એ પગમાંથી નીકળ્યો છે, આ નીચે પડ્યો છે. અને હવે આપણે દોયડો ખોલી એને અહીંયા પાટો બાંધી નજીક લાવીને બતાવો ને, એટલે કેમેરો નજીક લાવવું પડે. અહીંયા પાટો બાંધીને ટૂપ લગાવીને બાંધીએ, કદાચ એનો પગ હાજો થઈ જાય તો. તો આ પકડ, દોયડો પેલો કાપીએ. જાવળી જાવળી નકા મારી. મિત્રો, એક તો નક્કી કર્યું જીવનમાં કે જે પોપટભાઈ આહેર જે ગાંડા હોય લોકોને જે નવું જીવનદાન આપે છે, એમાં કાંઈક તો શીખવા મળે છે. એનું કારણ છે કે ગમે એવું ગાંડું હોય એને પ્યારથી સમજાવે તો માની જાય. આ કાબેર જ્યારે મેં પકડીને ત્યારે મને બટકે તોડી નાખતી હતી, અત્યારે એટલી શાંતિસર બેઠી છે કે આ જુઓ, એને એમ વિશ્વાસ આવી ગયો કે મારા માટે કંઈક તો સારું કરશે. એટલે કોઈ બી વ્યક્તિને તમે કરો ને તો સારું એ સમજી જાય છે. એમાં માણસ હોય કે જનાવર હોય કે પશુ હોય, એને વિશ્વાસ એક બે હોવો જોઈએ કે આ મારી સાથે ગલત કામ નહીં કરે. તો તમે દોયડો લાવો તો કેમેરા, દોયડો તો જુઓ, હલી કે એમ એનાથી હલી કે એમ હાવની તો 50 ઓટા કર્યા છે એને. હા, ખોલ, અડી ન થાય ને કપાઈ જશે તો ગયું. ખોલીને તો થોડી પાસે. મિત્રો, આ કાબેર માટે સબસ્ક્રાઇબ નહીં કરો તો કઈ નહીં, પણ વીડિયો પૂરેપૂરો જોજો.
જો ખુલી.
લાઈક નહીં કરો ચાલશે. કમ્પ્લીટ. તો હવે એને આપણે પાટો બાંધવાનો છે. તું પકડી કહીશ કે તું બાંધીશ? હે, દોયડું કાભા વાળું ના દુવે, નકર ના સેટ થાય. એ તો વેરી વાટી આવી જાય, એવું ના દુવે. અને છે કે નહીં, ઓય ટ્યુબ લગાડી ઓમ જ આવતો. હા, ઓમ નહીં, ઓય ઓમ જ. તું ગરી કહીશ પાટા મસ્ત બધું ગરમ ગરાવ તને ચેડથી કહીશ ચાલે. હા બસ, હા એ બસ. આ તો આમાં તો દોયડા છે, તો વરી વાટી ગઈ છે.
પણ તું તો આવે. જીવ લાગ્યું તો.
જોઈએ એના કિસ્મત.
મિત્રો, આ એના માટે તો નહીં, પણ કાલે હું ગામમાં ગયો હતો તો વરાળો છે, કીધું ટૂપ લઈ લો, ઘરે પડી તો કોમ આવે. અને અત્યારે પહેલું જ મુહૂર્ત આ કાબેરથી થયું. તમે પણ જે પણ પાળો એ પશુની મદદ કરજો. આ તો પગ આમ રહેશે બરો. સમય આવજે, આમ પકડ દે પગ. એટલે કીધે એક જ નખ. અરે એક ઘેર આવી રહી એ, એટલે બસ, એટલે પગ એક તો નંચો છે ને, ફાવતું નથી. એના કિસ્મત થઈ જાય તો, ના થાય તો હે લોહી તો આવવાનું જ છે ને. મિલ જઈએ થઈ તો જશે મારા અંદાજ પ્રમાણે. હે
પાટો ઉપર છે.
શું?
ઉપર રાખો પાટો.
આને ફેર નહીં વટીએ. હે
કાપી નાખો હાથ ચડા ગોઠ મારી.
ગોઠ તો પોકશે નહીં.
હું ગોઠ મારો.
આમ સર નથી કર. હા, બસ.
એમ ભલે છૂટી કરે તો પડી જાય.
બધી એક મારવા દે બધી. બે નથી મારે, મારે છૂટે નહીં ને.
તો છૂટી જાય ને છૂટું.
છે તો પગ છૂટો, લકડું બીજું મારવું પડે. ઘરે પીંછા આવી ગઈ.
અહીંયા.
મિત્રો, બરોબર બિલકુલ પડશે. મિત્રો, અમે હા પાંચ પરો કાપ પરો તારી જો જો તોડ પરો અગળો. હા, મિત્રો, પાટો બોધ્યો છે, ટૂપ લગાવી છે અને પાટો એ ટાઈપનો બોધ્યો છે કે છૂટો રાખ્યો, એક જ ગોઠ મારી એટલે ગમે અહીંયા અટકે ને તો હાથે છૂટી જાય. અને હવે આપણે એને રિકવર કરી દઈએ અને ઉડાડી દઈએ. તો કેમેરામેનને કહીશ કે જેમણે ઉડે એમણે કરી દે. હું એમાં નીચે જ રાખું. તમે પહેલાં તો લાય આ દોયડા જુઓ, આટલો દોયડો ને હા હા થોડો તને લે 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 કર બતી. હા જાય.